અયોધ્યામાં ભગવાન રામના ભવ્ય મંદિરની આજરોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ દરમિયાન પીએમ મોદીએ રામલલ્લાને દંડવત કરી પ્રણામ કર્યા અને રામલલ્લાના મુખ્ય પૂજારી નિત્ય ગોપાલદાસના પગમાં સ્પર્શ કર્યા હતા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ દરમિયાન પીએમ મોદીએ રામલલ્લાની પૂજા કરી હતી, જે બાદ તેમણે રામલલ્લાને ચાંદીનું છત્ર અર્પણ કર્યું હતું. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ પીએમ મોદીએ સંતો પાસેથી આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન તેમને સંતો તરફથી ભેટ તરીકે વીંટી આપવામાં આવી હતી, જે બાદ પીએમ નરેન્દ્ર મોદીએ અયોધ્યાના શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી ઉપવાસ તોડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.